જુનાગઢ જિલ્લાના કેશોદ ખાતે મહિલા મંડળ સંચાલિત પુરુષોત્તમ લાલજી ગૌશાળાના લાભાર્થે રંગરસિયા રાસવિલાસનું આયોજન કરાયું હતું. કેશોદ સર્વે હિન્દુ સમાજની મહિલાઓ નવરાત્રીના પાવન પર્વમાં નવરાત્રીની ઉજવણી કરી શકીએ અને સૌની સાથે હળીમળીને ગરબા રમી શકીએ તે હેતુથી પુરુષોત્તમ લાલજી ગૌશાળાના લાભાર્થે મહિલા મંડળ દ્વારા આયોજન કરાયું હતું. જેમાં આ સુપ્રસંગે કેશોદના બ્રહ્માકુમારીઝના રૂપાદીદી, ધારાસભ્ય તથા નગરપાલિકાના પ્રમુખ અને અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને દીપાવ્યો હતો.
હું ગજેરા અંકિતાબેન આજે શ્રી પુરુષોત્તમલાલજી ગૌશાળા ટ્રસ્ટના લાભાર્થે રંગરસિયા રાસવિલાસ દ્વારા અમારા આયોજક બહેનો શ્રી પ્રભાબેન બુટાણી, ધરતીબેન ભાલારા, રવીનાબેન વણપરિયા તેમજ મિલનબેન ચોથાણી દ્વારા આજે નવરાત્રીના પ્રથમ નોરતે મહેમાન તરીકે ધારાસભ્ય શ્રીના ધર્મપત્ની બેન શ્રી પુરીબેન માલમ, ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના બેન શ્રી રૂપાદીદી અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા. ત્યારે નાની નાની બાળાઓ માથે ગરબો લઈ અને તેઓનું સ્વાગત કરે છે અને પ્રાચીન ગરબો દ્વારા અમારી બહેનોએ આ વિસરાતી જતી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે તેઓએ પ્રાચીન ગરબો રાસ રજૂ કરેલ છે. ત્યારે હું હજી કેશોદની માનપ્રિય જનતાઓને પણ, બહેનોશ્રીઓને આમંત્રણ પાઠવું છું કે તેઓ અમારા આ રાસવિલાસમાં જોડાય અને અમારી આ નવરાત્રીને ઝગમગિત કરે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.